સુરતના ઓલપાડના સોસક ગામના પાદર ફળિયામાં રહેતા પ્રકાશ ભીખુ પટેલ Ankleshwar તાલુકા સેવા સદનમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં સબ રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવે છે. તેઓની કચેરીમાં ગત તારીખ નવ બે બે હજાર ત્રેવીસના રોજ કોસમડી ગામની સીમમાં આવેલ ખાતા નંબર ત્રણસો ઇઠ્યોતેર બ્લોક સર્વે નંબર આઠસો નવવાળી મિલકત અંગેનો ભાડાપટ્ટાનો કરાર લઈને કોસમડી મસ્જિદ મદ્રેસાના ટ્રસ્ટી યાકુબ ઉસુફ નાંદલા અને ભાડે લેનાર ધાર્મિક રમેશ ગોધાણી આવ્યા હતા. જેઓએ Gujarat Wakf Board ના પરવાનગીનો ખોટો પત્ર રજૂ કર્યો હોવાનું સબ રજિસ્ટ્રાર પ્રકાશ પટેલના ધ્યાન પર આવતા તેઓએ ટ્રસ્ટી યાકુબ યુસુફ નાંદલા વિરુદ્ધ જીઆઈડીસી Police મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી છેતરપિંડી કરનાર પાંચ પૈકી ત્રણ આરોપીઓ ટ્રસ્ટીઓ બશીર ઇસ્માઇલ પટેલ, યુસુફ મોહમ્મદ નાંદલા સહિત ત્રણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.